નવરાત્રીનો બીજો દિવસ Maa Brahamacharini Katha, પૂજા વિધિ અને મહિમા ગુજરાતીમાં. પ્રસ્તાવના. ભારતના ધાર્મિક તહેવારોમાં નવરાત્રીનું વિશેષ મહત્વ છે. નવરાત્રીનો અર્થ છે નવ દિવસ સુધી દેવીની વિવિધ સ્વરૂપોમાં આરાધના. દરરોજ મા દુર્ગાના એક અલગ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. નવરાત્રીના બીજા દિવસે મા બ્રહ્મચારિણીની ઉપાસના કરવામાં આવે છે. બ્રહ્મનો અર્થ છે તપ અને ચર્યા એટલે સાધના, તેથી બ્રહ્મચારિણી એ તપશ્ચર્યાનું પ્રતીક સ્વરૂપ છે. માતાજીનું આ સ્વરૂપ સંયમ, સાધના, અખંડ બ્રહ્મચર્ય અને અડગતા દર્શાવે છે. મા બ્રહ્મચારિણીનો પ્રાગટ્ય અને કથા. પૌરાણિક કથાઓ મુજબ હિમાલય પર્વતના ગૃહમાં જન્મેલા પાર્વતીજીએ ભગવાન શિવને પતિરૂપે મેળવવા કઠોર તપ કર્યું. બાળપણથી જ તેઓ અવિરત બ્રહ્મચર્ય અને તપશ્ચર્યામાં લીન રહી. આ સમયગાળા દરમિયાન તેમણે કઠિન વ્રતો લીધા. ઘણા વર્ષો સુધી ફક્ત ફળો, પછી પાંદડાં અને અંતે નિર્વાહ માત્ર હવાથી કરતા રહ્યા. એ સમય દરમિયાન તેઓ બ્રહ્મચર્ય અને તપની દેવી બની અને એમને બ્રહ્મચારિણી તરીકે ઓળખવામાં આવ્યા. આ તપથી પ્રસન્ન થઈને ભગવાન શિવએ પાર્વતીજીને પત્ની સ્વીકારી. તેથી Maa Brahamacharini એ અખંડ તપશ્ચર્યા અને અડગ મનોબળનું પ્રતીક છે. માતાજીના સ્વરૂપનું વર્ણન. Maa Brahamacharini હાથમાં જાપમાળા, માળા અને કમંડળું ધારણ કરે છે. તેઓ સફેદ વસ્ત્રોમાં અત્યંત શાંત મુખાકૃતિ અને તેજસ્વી સ્વરૂપે પ્રગટ થાય છે. એક હાથમાં જાપમાળા તેમની તપશ્ચર્યા અને સદાચારનું પ્રતીક છે, જ્યારે બીજા હાથમાં કમંડળું વૈરાગ્ય અને પવિત્રતાનું પ્રતીક છે. પૂજા વિધિ કેવી રીતે કરવી? એક. સવારે સ્નાન અને શુદ્ધિ. બીજા દિવસે વહેલી સવારે સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવો. ઘરમાં પૂજાગૃહને ગંગાજળ અથવા શુદ્ધ પાણીથી ધોઈને સાફ કરવો. બે. ઘાટ સ્થાપના. ગાંઠા પર કે કલશ પર લાલ પીળો કપડો બાંધીને મા બ્રહ્મચારિણીની સ્થાપના કરવી. ફૂલ, ધૂપ, દીવો અને અક્ષત ચોખા વડે પૂજન કરવું. ત્રણ. પૂજન સામગ્રી. લાલ સફેદ ફૂલ, ચંદન, અક્ષત, રોળી, કમંડળું સ્વરૂપનું ચિહ્ન, નૈવેદ્ય ખાસ કરીને ગોળ અને ચણા, દીવો. ચાર. મંત્ર જાપ. ઓમ દેવી બ્રહ્મચારિણ્યૈ નમઃ નો જાપ એકસો આઠ વાર કરવો. આ મંત્રથી માતાજી પ્રસન્ન થાય છે અને તપ, વૈરાગ્ય, જ્ઞાનમાં વૃદ્ધિ આપે છે. પાંચ. આરતી. મા બ્રહ્મચારિણીની આરતી કરીને દુર્ગા ચાલીસા અથવા બ્રહ્મચારિણી સ્તુતિપાઠ કરવો. છ. બ્રાહ્મણોને દાન. સામર્થ્ય મુજબ બ્રાહ્મણોને અન્ન અથવા દક્ષિણાનું દાન આપવું. પૂજા દરમિયાન ધ્યાનમાં રાખવાના મુદ્દા. માતાજીને ગોળ અને ચણાનો પ્રસાદ ખૂબ ગમે છે. દીવો ઘીનો પ્રગટાવવો ઉત્તમ માનવામાં આવે છે. સાવધાન રહો કે પૂજા દરમિયાન મન એકાગ્ર અને શુદ્ધ રહે. માતાજી બ્રહ્મચર્ય, તપ, જ્ઞાન અને સાધનાની દેવી છે, એટલે આ દિવસે ખાસ કરીને સદ્ગુણોને અપનાવવાની પ્રતિજ્ઞા કરવી.
Maa Brahamacharini પૂજાનું મહત્વ. સાધકના જીવનમાં અડગતા અને આત્મવિશ્વાસ આવે છે. બ્રહ્મચર્ય, જ્ઞાન અને ભક્તિમાં વૃદ્ધિ થાય છે. આધ્યાત્મિક માર્ગ પર આગળ વધવા માટે ઉર્જા અને સંકલ્પશક્તિ મળે છે. મનની અશાંતિ, ઉચાટ, સંશય દૂર થાય છે. વિવાહ યોગ્ય યુવતીઓ માટે આ દિવસનું વ્રત ખાસ લાભદાયી માનવામાં આવે છે. આધ્યાત્મિક સંદેશ. Maa બ્રહ્મચારિણીના સ્વરૂપથી આપણને શીખ મળે છે કે સાધના, સંયમ અને અડગતા દ્વારા કોઈપણ લક્ષ્ય પ્રાપ્ત થઈ શકે છે. જીવનમાં બ્રહ્મચર્ય, સદ્ગુણો અને તપનો માર્ગ અપનાવવાથી આપણી અંદરનો દિવ્ય પ્રકાશ પ્રગટે છે. નવરાત્રિમાં બીજા દિવસની ખાસતા. નવરાત્રિના બીજા દિવસે ઘર કે મંદિરનો માહોલ ખૂબ શાંત અને આધ્યાત્મિક બનાવવો. આ દિવસે અખંડ દીવો પ્રગટાવવાથી જીવનમાં સ્થિરતા અને આત્મવિશ્વાસ વધે છે. માતાજી પ્રત્યે પ્રગાઢ ભક્તિ રાખવાથી જ્ઞાન પ્રાપ્તિ, ધૈર્ય અને શક્તિ મળે છે. સમારોહ. નવરાત્રિનો બીજો દિવસ Maa બ્રહ્મચારિણીને અર્પણ છે. તેમની પૂજા કરીને સાધના, સંયમ, જ્ઞાન અને અખંડ ભક્તિ મેળવવાનો સંકલ્પ લેવો જોઈએ. Maa Brahamacharini આપણા જીવનમાંથી અજ્ઞાનનો અંધકાર દૂર કરીને જ્ઞાનનો પ્રકાશ આપે છે અને દુઃખ ક્લેશનો નાશ કરે છે. આ રીતે બીજા દિવસની પૂજા અને આરાધના કરીને આપણે આધ્યાત્મિક અને ભૌતિક બંને રીતે સમૃદ્ધ થઈએ છીએ.